મૂળ સવાઈનગરના વતની અને રાજકોટના ત્રંબા ખાતે વસેલ એવા સ્વર્ગવાસી ધવલુભા પ્રવીણભા ગઢવીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ ત્રંબા ખાતે આવેલ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ત્રિવેણી સંગમવાળી જગ્યા પર મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે સવારે 8 વાગ્યાથી લઈ સાંજના 5 વાગ્યા સુધી સતત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્વર્ગવાસી ધવલુભા પ્રવીણભાઈ ગઢવી કે જેઓ ખૂબ જ મિલનસાર સ્વભાવ ધરાવતા હતા અને એક પ્રેમાળ વ્યક્તિત્વ કે જે આજ તેમના પરિવાર વચ્ચે નથી, ત્યારે આજની એક વર્ષ પૂર્વે તે હરિચરણ પામ્યા હતા. ત્યારે આજરોજ તેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ ઉપર ગઢવી પરિવાર દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સાંજના સમયે ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કલાકાર સાગરદાન ગઢવી અને મનહરદાન ગઢવી દ્વારા ભવ્ય સંતવાણી યોજવામાં આવશે.
રોજ અમારા નાના ભાઈ એવા ધવલભાઈ પ્રવીણભાઈ ગઢવી ગોલ, એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમારા બધા પરિવારો મળી અને અમે એવો એક સદવિચાર કર્યો કે ભાઈને સાચી શ્રદ્ધાંજલિ આપણે બ્લડ કેમ્પ દ્વારા આપીએ, કારણ કે આ વસ્તુ ક્યાંય બનતી નથી અને બ્લડ છે એ બહુ જીવન જરૂરી વસ્તુ છે. જ્યારે લોકોને જરૂર પડે છે ત્યારે ઘણી હળિયાપટ્ટી કરવાથી આ મળતું નથી, એટલે લોહીનો કોઈ બીજો વિકલ્પ નથી. એટલે અમારા બધાનો પરિવારનો સાથે મળી એવો વિચાર હતો કે ભાઈની પાછળ આપણે બ્લડ કેમ્પનું આયોજન કરીએ. ત્યારે આજ રોજ તારીખ 15ના રોજ અહીંયા ત્રંબકેશ્વર મંદિર ખાતે, ત્રંબા ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. લાઈફ બ્લડ સેન્ટરના સહયોગથી, આ અમારા ભટજીના સહયોગથી આ રક્તદાન કેમ્પને અમે બહુ સારી રીતે ચલાવી રહ્યા છીએ. અત્યાર સુધીમાં 50 બોટલ જેવું તો રક્ત ભેગું થઈ ગયું છે અને સાંજ સુધીમાં અમારો 400થી ઉપર 500ની આજુબાજુ અમારો ટાર્ગેટ છે રક્તદાન થાય એવું. અને રાત્રિ દરમિયાન લોક ડાયરાનું પણ આયોજન કરેલ છે. એમાં સુપ્રસિદ્ધ આપણે કલાકારો સાગરદાનભાઈ ગઢવી, મનહરદાન ગઢવી તેમજ સ્ટેજ સંચાલક અમારા જિજ્ઞેશભાઈ કુંચાલા, આ બધા રાતે ડાયરાનું પણ આયોજન કરેલ છે. આપણો ખાસ હેતુ તો આ બ્લડ કેમ્પ માટેનો હતો અને રાત્રે ડાયરો પણ છે. અને આવું બધું આયોજન ભાઈને સાચા અર્થમાં જે શ્રદ્ધાંજલિ મળે એ માટે થઈને આયોજન કરેલું છે. અને બધા અમારા સહયોગી, અમારા મિત્રો, વડીલો, સગા સ્નેહીઓ બધાનો આમાં ખૂબ અમને સપોર્ટ મળેલ છે. એ બધાનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. જય માતા.
નામ જણાવશો?
મારું નામ છે કિરીટભાઈ ભટ્ટ છે. લાઈફ બ્લડ સેન્ટરમાં છેલ્લા 42 વર્ષથી સર્વિસ કરું છું. રક્તદાનની પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે. મેં પોતે 108 વાર રક્તદાન કર્યું છે અને બધાને રક્તદાન કરાવ્યું છે. રક્તદાન કરવામાં હજી પણ હજી પણ લોકોને ખૂબ બીક લાગે છે, પણ વધારે વધારે રક્તદાન પ્રવૃત્તિ થતી હોય તો ગુજરાતમાં અને ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં થાય છે. હજી પણ મારા બધા મિત્રો ભાઈઓને વિનંતી છે કે લોહી દેવાથી કશું થતું નથી, લોહી દેવાથી શરીર સારું થાય છે. કેટલાય છે કે મારું શરીર વધી ગયું છે, મને તકલીફ પડશે, મારાથી કામ નહીં થાય, એવી બધી ભ્રમણાઓ છે. એ ભ્રમણાઓ કાઢીને ખાસ કરીને યુવાનો અને જે દઈ શકે છે એ બધા મિત્રોને મારા નમ્ર વિનંતી છે, રક્તદાન કરો અને કરાવો. રક્તદાન સર્વશ્રેષ્ઠ દાન હોય તો રક્તદાન છે, કારણ કે વિશ્વમાં ક્યાંય લોહીનો વિકલ્પ નથી, હજી ક્યાંય બનતું હોય એવું હજી આપણે જાણવામાં આવ્યું નથી. માટે રક્તદાન પ્રવૃત્તિ છે એ ખૂબ શ્રેષ્ઠ પ્રવૃત્તિ છે. રક્તદાન પ્રવૃત્તિથી 18થી 65 વર્ષની ઉંમરને 45 કિલો વજનના ઉપર વજનથી ઉપરના કોઈ પણ ભાઈ, સ્વસ્થ ભાઈ બહેનો રક્તદાન કરી શકે છે. આ વસ્તુ એવી છે કે તમે ગોતવા જાઓ તો મળે નહીં, અને ઘણી વખત માણસોને એવું થાય છે કે મારે ક્યાં જરૂર છે, પણ એવું નથી. આ વસ્તુ એવી છે કે જરૂર પડે ત્યારે ગોતાગોત થઈ શકે. અને અમારા ગઢવીભાઈ, જે આજે ગઢવીભાઈ છે, એમના ભાઈના તિથિ નિમિત્તે આજે મહારક્તદાન શિબિર છે અને લગભગ 400થી ઉપર બ્લડ એકત્રિત થશે અને તે થેલેસીમિયાના બાળકો અને ગરીબ લોકોને ખૂબ ઉપયોગી થશે અને નવું જીવન મળશે. એટલે ખાસ કરીને યુવાનોને મારી નમ્ર વિનંતી છે. ઘણી વખત ઘણા બધા એવું કહે છે કે હું લોહી આપું તો મને કાંઈ થઈ જાય, આવા બધા ભ્રમો કાઢી અને લોહી દ્યો અને લોહી દેવડાવો.
ધવલભાઈ બોલે હાજી જરૂરિયાત છે.
તમારી જે સંસ્થા છે એમનું શું નામ, તમારી સંસ્થાનું શું નામ છે અને કઈ રીતે સંપર્ક કરી
મારે આમાં હું છે લાઈવ બ્લડ સેન્ટર છે, સૌરાષ્ટ્રની સૌથી પ્રથમ બ્લડ બેંક છે. દરેકે દરેક કોમ્પોનન્ટ બધા મળે છે અને કોઈ પણ દર્દીને કોઈ પણ પ્રકારનું કોમ્પોનન્ટ જોતો હોય તો એને આપણે આપી શકીએ છીએ. અને સૌથી પ્રથમ વસ્તુ છે એ કે જે કોમ્પોનન્ટ શરૂઆત કરી હોય એવી life blood centre, Rajkot voluntary blood bank જૂનું નામ છે, લાઈફ બ્લડ સેન્ટર છે અત્યારનું છે. સેન્ટર તરીકે ગવર્મેન્ટે એપ્રુવ કરેલું છે, લાઈફ બ્લડ સેન્ટર નામ છે. અને કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે કાંઈ જરૂર પડે તો અમારા ગઢવીભાઈ જિજ્ઞેશભાઈ ગઢવી છે, એમના ફાધર છે, આજે અમારા ભાઈ છે હે ધવલુભા બાપુ છે ગઢવી, એની પ્રથમ પુણ્યતિથિ છે.
ધવલભાઈ બોલો, ધવલભાઈ બોલ,
એમાં એમના પિતાશ્રી છે, એમના ભાઈ છે જિજ્ઞેશભાઈ, રાજભાઈ છે, બધાએ ખૂબ જ જહેમત ઉઠાવી છે.
રાજભાઈ.
ગામ લોકોએ ખૂબ જ સહકાર આપ્યો છે અને અત્રોત્તર અત્યાર સુધીમાં લોકો 50થી ઉપર રક્તદાતાઓ રક્તદાન કરી ચૂક્યા છે. હજી એક અવિરત રક્તદાતાનો પ્રવાહ ચાલુ છે અને સાંજ સુધીમાં લગભગ 400થી ઉપર રક્ત થાય એવો અમારો આ ટાર્ગેટ છે અને થશે જ, કારણ કે એની ભાવના, પ્રેમ, લાગણી ઊંચા છે અને બધા માણસો ઉત્સાહથી રક્તદાન કરવા આવી રહ્યા છે.
તમારું નામ?
જગદીશભાઈ નાનજીભાઈ સરવૈયા. ડોનેટ 96મી વખત હું કરી રહ્યો છું. લોહી આપવાથી અનેક જાતની શક્તિઓ આપણને પ્રાપ્ત થાય છે, તેમજ અનેક લોકોની દુઆ પણ મળે છે. અને લોહી આપવામાં કોઈ જાતનો સંકોચ રાખ્યા વગર આજના યુવાનો લોહી આપો અને અનેક જાતની સેવાકીય પ્રવૃત્તિ પણ કરી રહ્યો છું. અને બ્લડ આપવાથી અનેક ગણો ફાયદો થાય છે. કામ ધંધામાં, સુખ શાંતિમાં, બધી રીતે કોઈ જાતના હવનો કરવાની જરૂર નથી પડતી. બ્લડ આપવાથી અનેક લોકોને પ્રેરણા આપો અને અપાવો અને સુખ શાંતિને પ્રાપ્ત કરો.